રામાયણ લખે છે કે ગુરુના ફૂલ વીણવા માટે, ગુરુના માટે કાષ્ટ ભેગા ભેગા કરવામાં. ગુરુકુળ એટલે આપણે ત્યાં શિક્ષણમાં ગુરુમાં બહુ ફેર હોય. ગુરુકુળમાં ખાલી શિક્ષા ન મળે, સંસ્કાર મળે. શાળામાં ખાલી શિક્ષા મળે. અને હવે તો શાળાઓમાં કેવું થઈ ગયું છે, છોકરાઓને મારવાના નહીં, એને કંઈ કહેવાનું નહીં, પછી એ શું ભણે? હા, ધબેડી નાખતા. શું કરતા? ધબેડી નાખતા. હવે તો તમારે સ્કૂલ બહુ સારી છે. અમે ભણતા ત્યારે તો ઉપરથી વરસાદ આવે તો રજા પડવાની ફૂલ તૈયારી. તમારી પાસે તો વોટર બેગ, ઓલી વોટરપ્રૂફ બેગ છે, થેલી હતી, આમ નાખી હોય, એમ આમ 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 જાતી હોય ઘીરે. હા, આટલી બધી બેગ નહોતી. કારણ કે આ બધા આ બધા મારા અનુભવો કહું તમને. હા, કારણ કે આ ગામડાની અંદર ભણેલા છીએ. હા, વરસાદ આવે તો પાણી આવી જાય, પેલા પ્લોટવાળાને પ્લોટમાં મોકલી દેવા પડતા. હા, આ ઈ ગામ છે આપણું. હા, અને એ આપણા ગામની પેલી શાળાની અંદર જે જે ભણ્યા હોય એને ખબર હોય. હા, રિસેસમાં ક્યાંય જવાની, અવેડાને પાળીએ બેસવાનું. એ આ બધા અને બધા સાહેબો કેવા, એક એક ધબ્બો મારે. તો અત્યારે તો તમારા સાહેબો આવા આવા લાઈવ છે એટલે ન કહેવાય. હા, અને બિચારા બીવે તમારાથી, તમારા માવતરથી બીવે કે આ કાંઈક ફરિયાદ કરશે તો અમારી નોકરીને. અને અમારે તો સાહેબ આમાં મળતા વિદ્યાર્થી ખોવાઈ જાય. હા, એટલા બધા, કારણ કે ગુરુનું ગુરુનું માન હતું ત્યારે. અને ગુરુકુળમાં શિક્ષા અને સંસ્કાર બંને પ્રાપ્ત થાય. લાકડા વીણવા, ફૂલ વીણવા, હા, મંદિરોમાં જઈએ ત્યાં સેવા પૂજા કરવી. અહીંયા આવે કે અહીંયા આમ પડ્યું હતું, ઓલા પણ આમ પણ લઈ લ્યો નહીં, આ વાઢી નખાય. મંદિરોમાં જઈએ ક્યારેક બાપુએ ચોખા નથી ભેગા કર્યા તો ભેગા કરીને એકદમ ઢગલી કરી નખાય. હા, નીકળી ગયેલા બીલીપત્રના પાન શિવાલય પડ્યા હોય કે પૂજારી હા વાળું ઈ કહેવાનું નથી, લઈ લ્યો તમે. હા, તમને ઈ જોવા ભગવાન નથી બોલાવ્યો કે ત્યાં હું એ અસ્તવ્યસ્ત પડ્યું. તમે દર્શન કરવા ગયા છો, દર્શન કરવા જઈએ ત્યારે રૂપિયો તો ધરીએ, સાથે તનની સેવા પણ કંઈક કરવી જોઈએ. વાંકાવળો સાવરણી લ્યો. હા, જો તમે ઈશ્વરનું દર્શન કરવા જાશો તો હવેલીમાં કોઈ અવગુણ તમને દેખાશે નહીં, અને જો અવગુણ જોવા જાશો તો ઠાકોરજીના સ્વરૂપનું તમને કોઈ દી દર્શન થશે જ નહીં.